હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ખારી શીંગ અને દાળિયાની રેસીપી. તો ઘરે ફક્ત દસ જ મિનિટમાં ખારી શીંગ અને દાળિયા તમે બનાવીને ગરમ ગરમ એન્જોય કરી શકો છો. તો બજારે લેવા જવાની બિલકુલ ઝંઝટ નહીં થાય. નાની નાની ટિપ્સ સાથે આજે આપણે બનાવીશું. જો આ ટિપ્સને તમે ફોલો કરશો ને તો તમારે પણ બજાર જેવી જ ખારી શીંગ અને દાળિયા બનશે. તો પલાળવાની ઝંઝટ વગર કે સૂકવવાની ઝંઝટ વગર ફક્ત દસ જ મિનિટમાં બની જતી ખારી શીંગ અને દાળિયાની રેસીપી શરૂ કરી દઈએ. સિંગ લીધેલી છે, જે અહીંયા કાચી સિંગ લીધેલી છે અને મેં અને એક કપ જેટલા મેં અહીંયા ચણા લીધેલા છે, જે રેગ્યુલર આપણે ઘરમાં યુઝ કરતા હોય ને એ જ ચણાનો આપણે ઉપયોગ કરવાના છીએ. તો મેં અહીંયા મગફળીના આ રીતના દાણા લીધેલા છે. તમે જુઓ, જો આ રીતના દાણા હશે ને મોટા, તો એકદમ બજારે ખાતા હશો ને એવી જ ખારી શીંગ તમે ખાતા હોય ને એવું તમને ફીલ થશે. તો હવે બંને સામગ્રીને હવે આપણે સાઈડ પર રાખી દઈશું. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. તો બાઉલમાં આપણે જે મગફળીના દાણા લીધેલા છે ને તેને આપણે એડ કરીશું અને તેની સાથે આપણે જે કપથી મગફળી લીધેલી છે ને એ જ કપથી આપણે રેગ્યુલર જે પાણી યુઝ કરતા હોય ને એ આપણે એડ કરીશું. તો દોઢ ગણું આપણે પાણી એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરીશું. આ રીતે આપણે એકથી બે મિનિટ સુધી હલાવીશું, જેથી જે વધારાનો ઉપરની જે ડસ્ટ હશે ને એ નીકળી જશે અને પાણી તમારું એકદમ લાલ કલરનું નીકળશે. જેથી ખારી શીંગ આપણે જો માર્કેટમાં લેવા જઈએ તો એકદમ સરસ વ્હાઈટ ખારી શીંગ મળે છે. તો આ જ પ્રોસેસ જરૂરી છે. જો આ ટિપ્સ ફોલો કરશો ને તો બજાર જેવી જ ખારી શીંગ બનીને તૈયાર થશે. તો તમે જુઓ, લાલ પાણી આપણું નીકળવા માંડ્યું છે ને, તો આ રીતે બેથી ત્રણ મિનિટમાં જ એકદમ સરસ ખારી શીંગ પણ તમારી સી જે આ મગફળીના દાણા છે ને એનો કલર પણ ચેન્જ થઈ જશે અને પાણી તમારું સરસ એવું બહાર નીકળી જશે. જે ખરાબ પાણી હશે ને એ નીકળી જશે. તો આ રીતે એકથી બે મિનિટ માટે આપણે હલાવી લેશું. તો મેં અહીંયા જે આપણે દાણા પાણીમાં એડ કરેલા છે ને એને મેં અહીંયા સાઈડ પર રાખી દીધેલા છે. ત્યાર સુધીમાં આપણે દાળિયાની પ્રોસેસ પણ કરી લેશું. તો મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. તો બાઉલમાં આપણે એક કપ ચણા એડ કરીશું. તો એક કપ ચણા એડ કર્યા બાદ આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે નિમક એડ કરીશું, જેથી દાળિયા એકદમ સરસ ખરુડા તૈયાર થાય. અને એક જ ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું. વધારે પાણી એડ નથી કરવાનું. આ રીતે તમે એક જ ચમચી પાણી એડ કરશો ને એટલે હળદર અને નિમક સરસ એવું ચણામાં કોટ થઈ જશે. આ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો આ રીતે તમે દાળિયા બનાવશો ને તો તમારે માર્કેટમાં લેવા જવાની તો જરૂર જ નહીં પડે. ખૂબ સરસ રીતે દાળિયા તમારા ઘરે જ બનીને તૈયાર થશે. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર ફક્ત દસ જ મિનિટમાં ખારી શીંગ અને દાળિયા બંને આપણા બનીને તૈયાર થઈ જશે. તો સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ દાળિયાને સાઈડ પર રાખી દઈશું. તો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ કે મગફળીમાંથી જે પાણી આપણું જો એકદમ લાલ કલરનું નીકળ્યું છે ને, તો આ જ છે પ્રોસેસ. જો આ પ્રોસેસ તમે કરશો ને એટલે એકદમ સરસ એવી ખારી સીંગ બનશે. તો હવે આપણે જે આ સિંગમાંથી પાણી છે ને એને આપણે રિમૂવ કરી લેશું, એક ચાળણીની મદદથી ગાળી લેશું. તો સરસ એવું પાણી રિમૂવ થઈ ગયું છે ને તમે જુઓ એકદમ સરસ દાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણે દાણાને બિલકુલ વધારે પલળવા નથી દેવાના. જો વધારે પલળવા દેશો ને તો જે ઉપરની જે સ્કીન હોય છે ને એ રિમૂવ થઈ જાય છે અને જ્યારે તમે શેકો ને ત્યારે તમારા જે ખારી સીંગ છે ને એ દાજી જાય છે. તો એ આપણે નથી કરવાનું. એકદમ ઓછા જ સમયમાં ફટાફટ આ પ્રોસેસ તમારી બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે નિમક એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો નિમક એડ કર્યા બાદ આપણે હવે એક મિનિટ જ માટે, વધારે નથી રાખવાનું, એક જ મિનિટ માટે આપણે સાઈડ પર રાખી દઈશું. એ પહેલાં હવે આપણે ડાળિયાને શરૂ કરી દઈએ. તો અહીંયા ડાળિયા પણ આપણા સરસ રીતે તમે જુઓ હળદર અને નિમકથી સરસ એવા કોટ થઈ ગયા છે. જુઓ મસ્ત થઈ ગયા છે ને તૈયાર. તો સિંગને પણ આપણે એક મિનિટ જેવું થઈ ગયું છે, દાણા પણ આપણે એક મિનિટ જેવું સરસ એવું થઈ ગયું છે. તો હવે સૌથી પહેલાં તો આપણે સિંગને શેકી લેશું. સિંગને આપણે વધારે આ રીતના નિમકમાં નથી રાખવાની, તો પહેલાં આપણે સિંગ શેકીશું. તો સિંગ શેકવા માટે મેં અહીંયા મીઠાને પ્રીહીટ થવા માટે રાખી દીધું છે. નિમકને આપણે પહેલાં છે ને ગરમ જ કરવાનું છે, પછી જ આપણે સિંગને એડ કરીશું, મીન્સ કે દાણાને આપણે એડ કરીશું. તો સરસ એવું મીઠું આપણે પહેલાં ગરમ કરી લઈશું. તો મીઠું આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તેમાં આપણે મગફળીના જે દાણા આપણે નિમકવાળા બનાવ્યા છે ને તે આપણે એડ કરીશું અને સરસ રીતે આપણે આ રીતના મિક્સ કરતા જશું. તો તમને એમ થતું હશે કે આ રીતના નિમક ચડે તો ખારી સીંગ વધારે ખારી નહીં થતી હોય, પણ ના, બિલકુલ નહીં થાય. જેમ જેમ સિંગ આપણી શેકાતી જશે ને એમ દાણામાંથી મીઠું આપણું છૂટું થવા લાગશે.
આ રીતે આપણે સતત હલાવતા જશું અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો રાખવાની છે, બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની, જેથી દાણામાં કોઈ પણ જાતની દાજ ના થાય અને એકદમ અંદરથી વ્હાઈટ કલરનો દાણો નીકળે ને એવી સરસ ખારી શીંગ તમારી બનીને તૈયાર થશે. તો ઘણીવાર આપણે દાણા પલાળીને મીઠું એડ કરતા હોઈએ જ છે, તો એટલા માટે શીંગ તમારી લાલ પડી જાય છે. તો તમે જોયો સરસ એવું જો જેમ જેમ આપણે શીંગ શેકાતી જશે ને તેમ આપણે દાણામાંથી જે આપણે નિમક એકદમ ચીપકેલું હતું ને એ પણ છૂટું થવા લાગ્યું, જોવો તમે. અને બિલકુલ વધારે તમારી શીંગ ખારી નહીં થાય. અને જે આપણે અંદર સીધા દાણા એડ કર્યા હતા ને જે ઉપરનું જે મીઠું હતું ને એ તો રિમૂવ થઈ ગયું છે. તો આપણે જે ટેસ્ટ મુજબ નિમક એડ કર્યું હતું ને એ જ નિમક આપણે આમાં ટેસ્ટ એનો રહેશે. સરસ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર આ રીતના હલાવતા રહેવાનું છે. દાજના બેસન એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો રેગ્યુલર તમારે આ રીતનું હલાવતા જ જવાનું છે. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીશું. તો તમે જુઓ એકદમ મસ્ત સ્કીન રિમૂવ થઈ જાય છે ને. તો આ સમયે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને સરસ રીતે આપણે સિંગને ચાળી લેશું. તો આ રીતની માર્કેટ સ્ટાઇલ સિંગ આપણી તૈયાર છે. તમે જુઓ એકદમ મસ્ત માર્કેટમાં હોય એવી જ બની છે ને, જુઓ. અને એનો તમે જો આમ કરતા જ તમને ખ્યાલ આવશે કે સિંગ આપણી કેટલી ક્રિસ્પી બની છે. એ છાલ તમે એની જાતે જ થવા લાગી છે. તો સિંગ આપણી શેકાઈ ગઈ છે. એ જ રીતના હવે આપણે ચણ જે ચણા આપણે પલાળ્યા છે ને એને આપણે શેકી લેશું. આ રીતના આપણે બધા જ ચણાને એડ કરી દઈશું અને સરસ રીતે આપણે આ જ રીતના સતત હલાવતા રહેશું. તમે જ્યારે પણ તમે ઘરે દાળિયા બનાવો ને ત્યારે મીઠું તમારું એકદમ ગરમ હોવું જોઈએ. ઠરેલા મીઠામાં આપણે દાળિયા બિલકુલ એડ નથી કરવાના, તો તમારો દાળિયા એક પણ દાળિયા તમારા ફૂલશે નહીં. જો ગરમ ગરમ એકદમ હીટવાળું હશે ને મીઠું તમારું, તો જ તમારા દાળિયા સરસ એવા બનીને તૈયાર થશે. તો આ રીતના સતત આપણે હલાવતા રહેશું. જે આપણે માર્કેટમાં દાળિયા લેવા જાય છે ને સેમ એ જ ટેસ્ટના ઘરે આપણે દાળિયા બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે દાળિયા આપણા ફૂટવા લાગ્યા છે.
તો આ રીતના આપણે તમે જુઓ મસ્ત એવા દાળિયા પછી એક સરસ એવા ફૂટવા માંડ્યા છે. તો આ રીતે સતત હલાવી જઈશું જેથી બધા જ દાળિયા સરસ રીતે ફૂટી તૈયાર થઈ જાય. તો ત્રણથી ચાર જ મિનિટમાં સરસ એવા બધા જ દાળિયા આપણા ફૂટીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ એકદમ મસ્ત બન્યા છે ને માર્કેટ જેવા જ. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો દાળિયાને પણ આપણે એક ચાળણીમાં ચાળી લેશું. તો તમે જુઓ એકદમ મસ્ત બન્યા છે ને. કોક દાળિયા આપણે છે ને આ રીતના રહ્યા છે. તમે જુઓ કે કોક એવો ઝીણો ચણા હોય તો એ આપણે ફૂટ્યા નથી. તમે જુઓ આ રીતના પણ રહ્યા છે, પણ નો પ્રોબ્લેમ, આ દાળિયા ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો આ રીતની ખારી શીંગ આપણી તૈયાર છે. તો માર્કેટમાં લેવા જવાની બિલકુલ જરૂર નહીં પડે. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરાય એવી શીંગ આપણી તૈયાર છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો એકદમ ઘરે ઓછા ખર્ચમાં સસ્તી અને સરળ રીતે અને ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જતી ખારી શીંગ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બધી જ નાની નાની ટિપ્સ ફોલો કરીને તમે પણ ઘરે આ રીતની ખારી શીંગ બનાવી શકો છો. તો આ રીતે એકદમ મીડિયમ ગેસ ઉપર તમે શેકશો ને તો એકદમ સરસ એવી તમારી શીંગ બનીને તૈયાર થશે. તો તમે જો એકદમ ઇઝીલી સરસ એવા જો દાણા આપણે બિલકુલ લાલચ પડતા દાણા નથી થયા અને એકદમ મસ્ત એવા શીંગ આપણી શેકાઈ ગઈ છે. જો આ રીતે તમે શીંગ બનાવશો ને તો ખૂબ સરસ એવી શીંગ આપણી બનીને તૈયાર થશે. તો એ જ રીતના દાળિયા પણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ ઓછા ખર્ચમાં અને માર્કેટ કરતાં ખૂબ જ સસ્તા એવા ઘરે દાળિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની મારી તમને આ દાળિયા અને ખારી સિંગની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.